રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળના સંયુક્ત ઉપક્રમે પ્રધાનમંત્રી આવાસ યોજના અને મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત નવનિર્મિત બે હજાર ત્રણસો ત્રેપન આવાસોનું લોકાર્પણ તથા છસો છન્નું આવાસો લાભાર્થીઓને આવાસ ફાળવણી ડ્રો કાર્યક્રમ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં યોજાયો હતો.
રાજકોટ શહેરમાં વિધાનસભા વાઇઝ અલગ અલગ ચાર સ્થળોએ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નિર્માણ પામેલ ઈડબ્લ્યુએસ એક કેટેગરીના એક હજાર બસો અડતાલીસ, ઈડબ્લ્યુએસ બે કેટેગરીના એક હજાર છપ્પન આવાસ મળી કુલ બે હજાર ત્રણસો ચાર આવાસોનું તેમજ રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત નિર્માણ પામેલ ઓગણપચાસ આવાસો મળી કુલ બે હજાર ત્રણસો ત્રેપન આવાસોનું લોકાર્પણ વિધિવત રીતે કુંભ કળશનું પૂજન કરી ગૃહ પ્રવેશ તેમજ રાજકોટ મહાનગરપાલિકાના અલગ અલગ કેટેગરીના પાંચસો ત્રેપન આવાસોના વેઇટિંગ લિસ્ટના લાભાર્થીઓને તથા રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળના એકસો ત્રેતાલીસ આવાસો મળી કુલ છસો છન્નું આવાસો લાભાર્થીઓને ફાળવણીનો કોમ્પ્યુટરાઇઝ ડ્રો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે તેમની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં યોજાયો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બનાસકાંઠા ખાતેથી વર્ચ્યુઅલ ઉપસ્થિતિ રહી રાજકોટ એકોતેર વિધાનસભા વાવડી ખાતે યોજાયેલ કાર્યક્રમમાં આવાસ યોજનાના લાભાર્થી રેખાબેન અનિલભાઈ ચૌહાણ સાથે સંવાદ કર્યો હતો. સાથોસાથ તેમના પરિવારના ક્ષેમ કુશળ પણ પૂછ્યા હતા, જેમાં પ્રધાનમંત્રીએ આવાસ યોજનાની સુવિધાઓ અંગે તેઓની સાથે વાત કરી હતી. સાથે જ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જોડાયા હતા. રાજકોટ ખાતે યોજાયેલ આ આવાસ યોજનાના લોકાર્પણ કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને મેયર નયનાબેન પેઢડિયા ઉપસ્થિત રહ્યા હતા. Hitesh Kumar Rathod, R N News, Rajkot.